નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક સમગ્ર દેશ સહિત Vadodara શહેરમાં પણ ઉજવવામાં આવી રહ્યો છે. આવતીકાલે અંતિમ દિવસ હોય અને વિસર્જન હોય, Vadodara મહાનગરપાલિકા દ્વારા જે 10 કૃત્રિમ તળાવ અને 2 કુદરતી તળાવમાં આજે વિસર્જનનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાંનું જે એક તળાવ નવલખી ખાતેનું આ સૌથી મોટું કહી શકાય Vadodara શહેરમાં. આ તળાવની અત્યારે પદાધિકારીઓ Vadodara મહાનગરપાલિકાના અહીંયા વિઝિટે પહોંચ્યા છે અને વાત કરવામાં આવે તો આ સૌથી મોટું તળાવ છે. સૌથી વધારે મૂર્તિનું વિસર્જન અહીંયા થતું હોય છે, ત્યારે તમામ પરિસ્થિતિની દેખરેખ રાખવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે અને જે પણ જરૂરી આવશ્યક આવેલો છે અને સાથે સાથે અહીંયા તમામ જે સુવિધા છે, ફાયરની હોય, એમ્બ્યુલન્સની હોય, ક્રેનની હોય, આ તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. તરવૈયા હોય, તરાપા હોય, આ તમામ સુવિધાથી સજ્જ આ તળાવ આવતીકાલે જ્યારે વિસર્જન થશે, મોટી સંખ્યામાં Vadodara શહેરના ભક્તો શ્રીજીની પ્રતિમા લઈને અહીંયા વિસર્જન કરવામાં આવશે. ત્યારે આપ જોઈ શકો છો ક્રેન, અહીંયા મોટી ક્રેનો પણ મૂકવામાં આવી છે અને નાની પ્રતિમા હોય, મોટી પ્રતિમા હોય, તમામ પ્રતિમાઓનું વિસર્જન અહીંયા થઈ શકશે. એમ્બ્યુલન્સની સુવિધા છે, ફાયરનો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે, પોલીસનો સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત છે. આ તમામ સુવિધા Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, જેથી કરીને Vadodara શહેરના નાગરિકોને કોઈ પણ જાતની તકલીફ વિસર્જન વખતે ન પડે તેનું ધ્યાન Vadodara મહાનગરપાલિકાએ રાખ્યું છે. Vadodara શહેરમાં જે રીતે વાત કરવામાં આવે તો અલગ અલગ 10 જેટલા કૃત્રિમ તળાવ અલગ અલગ ઝોન પ્રમાણે બનાવવામાં આવ્યા છે. 2 કુદરતી તળાવો પણ છે જ્યાં વિસર્જન થશે. 12 જગ્યાઓ પર ટોટલ વિસર્જન થવાનું છે અને તેની તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગયો છે. અત્યારે જ્યારે પદાધિકારીઓ અહીંયા વિઝિટે પહોંચ્યા છે અને કઈ રીતે પરિસ્થિતિ, કાલે કઈ રીતે વિસર્જન થશે, આ તમામનો તાગ મેળવી રહ્યા છે. Vadodara શહેરમાં આ સાંસ્કૃતિક નગરી, ધર્મપ્રેમી અને આસ્થા સાથે જોડાયેલી નગરી અને જ્યારે તહેવાર હોય ત્યારે તહેવાર ખૂબ જ મોટા પ્રમાણમાં અને ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવવામાં આવતો હોય છે. અને જ્યારે ગણેશ ઉત્સવ હોય, ગણેશ ઉત્સવની તો વાત જ એક અલગ હોય છે. અને જ્યારે આવતીકાલે વિસર્જન થવાનું હોય ત્યારે આ જ એક કૃત્રિમ તળાવ એવું છે જ્યાં સૌથી વધુ પ્રતિમાનું વિસર્જન થશે. અહીંયા જે ફૂલહાર, પૂજાપો અને તેની માટેની ગાડી અને કલર્સ પણ અહીંયા મૂકવામાં આવ્યા છે, જેથી કરીને જે પણ ફૂલહાર, પૂજાપા સહિતનો સામાન છે તે લોકો આમાં નાખી શકે છે. એટલે જે તળાવની પાણી છે તે પણ ક્યાંક ને ક્યાંક ખરાબ ન થાય તેની વ્યવસ્થા પણ અત્યારે રાખવામાં આવી છે.
દ્રશ્યો આપ જોઈ શકો છો. પોલીસ અધિકારીઓ, Vadodara મહાનગરપાલિકાના પદાધિકારીઓ, આ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને આપ જોઈ શકો છો Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર પણ અહીંયા પહોંચ્યા છે અને તમામ પરિસ્થિતિ અત્યારે જાણી રહ્યા છે.
જી સર.
આવતીકાલે ગણેશ ચતુર્થી સેલિબ્રેશનના અંતિમ દિવસ છે અને સમગ્ર શહેરમાં ગણેશ વિસર્જન થનાર છે અને ધ્યાને રાખીને શહેરમાં 11 જેટલા કૃત્રિમ તળાવોની રચના કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ નવલખી આર્ટિફિશિયલ પોન્ડ. દરેક આર્ટિફિશિયલ પોન્ડમાં આપણે ખૂબ સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરી છે, જેમાં પોન્ડ છે, નેસેસરી ડેપ્થ છે, પાણી ભરેલું છે, ફરતા આ પ્રકારનું ફેન્સિંગ કરેલું છે જેથી કરીને કોઈ અંદર આવીને પડી ના જાય, ઇલ્યુમિનેશન નાખ્યું છે, સાથે સાથે જેટ્ટીનું કન્સ્ટ્રક્શન કરી છે, તરાપાઓ લગાડવામાં આવેલ છે. ઓપરેશન માટે તમે જોઈ શકશો કે ક્રેન્સ અને ક્રેન ઓપરેટરો તૈનાત છે અને કોઈ પણ કન્ટિન્જન્સીમાં પહોંચી વળવા માટે એમ્બ્યુલન્સ અને ફાયર સેફ્ટી ટીમ પણ અહીંયા તૈનાત છે. સાથે સાથે સમગ્ર ઓપરેશનનું સંકલન માટે ત્યાં ઉચ્ચ અધિકારીઓ બેસે અને દેખરેખ કરે અને પોલીસ પણ આ પ્રોસિડિંગ ઉપર નજર રાખે તે માટે આપણા વોચ ટાવર બનાવ્યું છે અને કમ્યુનિકેશન સેન્ટર છે, જેમાં પોલીસ કંટ્રોલ રૂમ સાથે સંકલન કરીને વખતે વખતે જે ગણેશ મૂર્તિઓની વિસર્જન થાય છે તેની સંખ્યા, ભીડભાડ કેટલી છે, આ અંગે આપણે માહિતી આપતી રહેશે. સાથે સાથે તમે જોઈ શકશો મેઇન રોડથી એન્ટ્રી કરતી વખતે આપણે બે હિસ્સો પાડી દીધા છે. જ્યારે કોઈ પણ ગણેશ આવે તો ત્યાં મેઇન રોડ ઉપર ડીજે પીલ ઓફ થઈ જશે, તે પછી જે ગણેશ વિસર્જન થનાર છે સ્મોલ ટીમ અંદર આવશે, વિસર્જન કરીને જુદા રૂટમાંથી નીકળી જશે. તો આ પ્રકારના એન્ટ્રી અને એક્ઝિટ માટે પણ આપણે અલગ અલગ રૂટ બનાવીને ત્યાં હોલ્ડિંગ એરિયાનું પણ કરી છે. તો આ પ્રકારના એક સુવ્યવસ્થિત આયોજન આપણે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સંકલનથી આપણે ઊભા કરી છે. આવતીકાલે જે મુખ્ય વિસર્જન છે આમાં મોટી સંખ્યામાં ગણેશ આવવાના છે. અત્યાર સુધી આપણા સમગ્ર શહેરમાં 30,000થી વધારે ગણેશ મૂર્તિઓની વિસર્જન થઈ ચૂક્યા છે. આપણા 11 આ પ્રકારના મોટા તળાવો જે Vadodara શહેરની અંદર, તે ઉપરાંત Vadodara ગ્રામ્ય વિસ્તારમાં જવાહર, નંદેશ્વરી, છાણી એમના ગામડાઓ, ત્યાં પણ આપણા 10 કૃત્રિમ તળાવ છે. ત્યાં પણ સ્થાનિક જરૂરિયાતોને ધ્યાને રાખી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તો બહારી વિસ્તારમાં રહેતા લોકો ત્યાં ગણેશ વિસર્જન કરી શકે તે માટેનું આપણા આયોજન છે. આ પ્રકારે સમગ્ર શહેરમાં આવતીકાલે યોજાતા ગણેશ વિસર્જન માટે શહેર પોલીસ તરફથી આખું વ્યવસ્થા ગોઠવી દેવામાં આવેલ છે.
સર, આવતીકાલને ધ્યાનમાં રાખીને શહેરીજનોને શું મેસેજ આપશો?
આવતીકાલે શહેરજનોને, ખાસ કરીને આયોજકોને અને ભક્તજનો જે વિસર્જન માટે આવનાર છે એમના માટે બે ત્રણ રિક્વેસ્ટ છે. નંબર 1, આ પ્રકારના જે તળાવો છે, કૃત્રિમ તળાવો, આના જ ઉપયોગ કરો, કેમ કે આ પ્રકારના તળાવોમાં દરેકના સુરક્ષા માટે વ્યવસ્થિત ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ ફેસિલિટી અને ઓપરેશનલ સપોર્ટ મળી રહેશે. બીજું, જ્યારે તમે વિસર્જન માટે નીકળો છો તો તમારા દરેક આયોજક, એમના ટીમ, સ્વયંસેવકો ધ્યાન રાખે, ભક્તજનો એક તરતીબથી શિસ્તબદ્ધ રીતે પ્રસ્થાન કરે અને વિઘ્નેશ્વરના જે ભક્તિ અને શ્રદ્ધાના માહોલમાં જ આ કાર્યક્રમ સંપન્ન થાય તે માટે ધ્યાન રાખે. ત્રીજું, જ્યારે અહીંયા વિસર્જન સ્થળે પ્રવેશ કરવાનું થાય, ડીજે પાછા મૂકીને અંદર પ્રવેશ કરે, જેથી કરીને અંદર કોઈ ઘસારો કે બીજા મોટી સંખ્યામાં લોકો એકત્રિત ના થાય. ચોથું, જ્યારે તમે અહીંયા કૃત્રિમ તળાવ પાસે આવો છો, કોઈ પોતે વિસર્જન કરવા માટે આગ્રહ ના રાખો, પાણીમાં ઉતરવાનો પ્રયાસ ના કરો, તમારા સેફટી કોમ્પ્રોમાઇઝ ન કરો. અને સમગ્ર શહેરવાસીઓને અનુરોધ છે, આપણે સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને રાખીને આપણે traffic diversion plan, traffic management plan અંગેનું જાહેરનામા બહાર પાડી છે. તો જે જગ્યાએ જરૂર નથી એવા વિસ્તારોમાં નીકળવું નહીં, પ્રતિબંધિત વિસ્તારોમાં ગાડી લઈને નીકળો નહીં, જેથી કરીને તમે પોતે, તમારા પરિવારજનોને અને તમારા ઓપરેશન્સને અનાનુકૂળતા ના થાય. કોઈ airport, railway station, bus station હોય તો સ્થળ ઉપરના પોલીસ અધિકારીને તમારા ટિકિટ કે તમારા ટ્રાવેલ પ્લાનને ફ્લેશ કરો, જેથી કરીને તમે એક્સેસ મેળવી શકો છો. ગણેશ ત્યોહાર શ્રદ્ધા ભક્તિનું માહોલમાં ઉજવણી થનાર આ તહેવાર દરમિયાન પણ કેટલાક આકસ્મિક કિસ્સાઓ, બીમાર થવાની, એમ્બ્યુલન્સ સર્વિસીસની જરૂરત પડી શકશે, ફાયર સર્વિસીસની જરૂર પડશે, ત્યારે તમે પ્રાયોરિટી આપીને ફાયર ટેન્ડર, એમ્બ્યુલન્સીસ અને બીમાર લોકો કે ટ્રાવેલર્સને અનાનુકૂળતા ના થાય તે અંગે કાળજી રાખો અને એમને એક્સેસ, રોડ એક્સેસ આપો એવું વિનંતી. Thank you.
Thank you sir. તો જે પ્રકારે સુરક્ષા વ્યવસ્થાનું
તમામ માહિતી અત્યારે Vadodara શહેર પોલીસ કમિશનરે આપી છે અને તમામ લોકો શાંતિપૂર્વક રીતે વિસર્જન કરી શકે તે પ્રકારનું આયોજન Vadodara મહાનગરપાલિકાના સહયોગ દ્વારા પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે. જે રીતે Vadodara શહેરની વાત કરીએ તો Vadodara શહેરમાં આ નવલખી તળાવ ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં સલામતીના તમામ પાસાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે, જેથી કરીને Vadodara શહેરના નાગરિકોને કોઈ પણ જાતની અડચણ ન પડે અને શાંતિપૂર્વક રીતે વિસર્જન થાય. તરવૈયાની ટીમ પણ અહીંયા તૈયાર રાખવામાં આવી છે, એટલે ભક્તો જે આવે અને અહીંયા પ્રતિમા તરવૈયાઓ વિસર્જન કરી શકે તે પ્રકારની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ લોકોને પોલીસ કમિશનર દ્વારા પણ આગ્રહ કરવામાં આવ્યો છે કે જાતે કોઈ પ્રતિમા વિસર્જિત કરવામાં ન જાય અને તરવૈયાના માધ્યમથી જ આ પ્રતિમાઓ વિસર્જન કરવામાં આવે, શાંતિપૂર્વક માહોલમાં વિસર્જિત થાય તેવી અપીલ પણ પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે. તમામ તૈયારીઓની નિરીક્ષણ કરવા માટે જ્યારે પદાધિકારીઓ પહોંચ્યા છે, ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાયી સમિતિ અધ્યક્ષ સાહેબ, શું કહેશો, કઈ રીતની વ્યવસ્થા અહીંયા?
Vadodara સંસ્કારી નગરી, કલાનગરી, ઉત્સવપ્રિય નગરી. મહારાષ્ટ્ર પછી કહી શકાય કે ગણપતિના તહેવારનું, ગણેશ ઉત્સવનું મહત્વ Vadodara માં ખૂબ વિશેષ છે. ખાસ કરીને ગાયકવાડની નગરી અને મોટા સમયમાં મરાઠી સમુદાય પણ અહીંયા રહે કે જેમની આસ્થા વિઘ્નહર્તા ગણેશજી માટે વધુ હોય સ્વાભાવિક છે. આ વખતે, ગઈ વખતે ગણપતિ વિસર્જન માટે 9 જેટલા તળાવ બનાવવામાં આવ્યા હતા. આ વખતે દિવસે ને દિવસે લોકોની આસ્થા વધતા પોતાના ઘરમાં પણ મૂર્તિઓ સ્થાપિત કરતા હોય છે, પંડાલો પણ મૂર્તિઓ સ્થાપિત કરતા હોય છે. કોર્પોરેશન આ વખતે ગણેશ મંડળોને ડોનેશન મળે એ માટે 50 મીટરના એરિયામાં હોર્ડિંગ લગાવવાની પરમિશન આપી, એટલે કોર્પોરેશન તરફથી તમામ ગણેશ મંડળોને સાથ સહકાર આપવામાં આવ્યો છે. એ સહકારના ભાગરૂપે આ વખતે 12 જેટલા તળાવ બનાવવામાં આવ્યા છે. ખાસ કરીને પૂર્વ ઝોનની વાત કરીએ તો 3 જેટલા તળાવ બનાવ્યા છે, ખોડિયારનગર, લેપ્રસી ગ્રાઉન્ડ અને કિશનવાડી યુસીએચસી વાળો પ્લોટ. પશ્ચિમ ઝોનની વાત કરીએ તો ભાયલી પ્રિયા સિનેમાની બાજુમાં, દશામાં ગોરવા અને બિલ કૃત્રિમ તળાવ. ઉત્તર ઝોનની વાત કરીએ તો હરણીસમા લિંક રોડ અને નવલખી ગ્રાઉન્ડ. દક્ષિણ ઝોનની વાત કરીએ તો એસએસવી 2ની સામે, માંજલપુર સ્મશાન પાસે, તરસાલી સર્કલ પાસે અને મકરપુરા ગામ પાસે, આમ ટોટલ 12 તળાવ બનાવ્યા છે. આ બારે બાર તળાવને ફરતે બેરિકેટિંગ કરવામાં આવી છે, ફોકસની વ્યવસ્થા કરવામાં આવી છે, જેટીની વ્યવસ્થા કરવામાં આવી છે, તરવૈયાની વ્યવસ્થા કરવામાં આવી છે. 103 જેટલા તરાપા, 180 જેટલા બોયા, 120 જેટલા તરવૈયાઓની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક જગ્યાએ ફાયરની ટીમ, હેલ્થની ટીમ એટલે એમ્બ્યુલન્સ વાન વગેરે ઉપલબ્ધ રહેશે. તળાવની આજુબાજુ બેરિકેડિંગ કર્યું છે. નાગરિકોને કે તકલીફ ન પડે એ માટે પૂજાપો વિસર્જિત કરવા માટે નિર્માળે કળશ મૂક્યા છે. તરવૈયાઓને પણ સૂચના આપવામાં આવી છે કે કોઈ નાગરિકો પાસે પૈસા ન લેવામાં આવે. લગભગ 53 જેટલી ક્રેનો અલગ અલગ તળાવ પર મૂકવામાં આવી છે. આ ટોટલ વ્યવસ્થા 49,500 જેટલી મૂર્તિઓ વિસર્જિત કરી શકાય એ માટેની છે. પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે સંકલન કરીને તમામ તળાવના નકશા, રૂટ ડાયવર્ઝન, ટ્રાફિક મેનેજમેન્ટ વગેરેનું સુચારુ આયોજન કરેલું છે.
ભાવિ ભક્તોની આસ્થાને ઠેસ ના પહોંચે, શાંતિ સુરક્ષાથી ગણેશ વિસર્જનનો માહોલ સંપન્ન થાય અને ખૂબ સારી રીતે લોકોની ધાર્મિક આસ્થાને અનુકૂળ રહે એ પ્રમાણેનું પોલીસ તંત્ર અને વીએમસી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વીએમસીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આયોજન કર્યું છે અને પોલીસે જે શાંતિ, સુરક્ષા, સલામતીની વ્યવસ્થા કરી છે, ટ્રાફિકની વ્યવસ્થા કરી છે. તમામ નાગરિકોને વિનંતી છે કે બંને તંત્રોને સારો સહકાર આપે, તંત્ર પણ આપને સહકાર આપશે અને Vadodara નગરીને શોભે અને કોઈ જાતમાં શાંતિનો પલીતો ચપાય નહીં, કોમી એખલાસથી એકતા ભર્યા વાતાવરણમાં સલામતી સુરક્ષિત સાથે કોઈને કોઈ એક્સિડન્ટ ન થાય એ પ્રમાણે ગણપતિ બાપાના આશીર્વાદથી આપણે આ ગણેશ વિસર્જન સારી રીતે થાય એવી શુભેચ્છા તમામ ભાવિ ભક્તોને આપી રહ્યો છું. અને આવતીકાલના દિવસે પણ ખૂબ સારી રીતે શાંતિમય માહોલમાં આખો તહેવાર સંપન્ન થાય. ખાસ કરીને પોલીસ તંત્ર જે જહેમત ઉઠાવવાનું છે એમને પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ. કોર્પોરેશનના અધિકારીઓએ પણ ખૂબ સારી જહેમત ઉઠાવી અને જેટી બનાવી, ફેન્સિંગ કરવું, લાઇટો લગાડવી, રોડ રસ્તા સારા બનાવવા, તરવાની વ્યવસ્થા કરવી, તરાપાની વ્યવસ્થા કરવી, બની તમામ વ્યવસ્થાઓ ખૂબ સારી રીતે થઈ છે. આપના માધ્યમથી તમામ નાગરિકોને અપીલ કે આપણે તંત્રને સાથ સહકાર આપી અને શાંતિમય માહોલમાં ગણેશ વિસર્જન કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.
ચોક્કસ, તો જે રીતે Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતે આયોજન કરવામાં આવ્યું છે અને આયોજન કર્યું છે ત્યારે તમામ ભક્તો પણ આ આયોજનમાં સહભાગી બને અને શાંતિપૂર્વક માહોલમાં ગણેશ વિસર્જન કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે. અત્યારે આપ જોઈ શકો છો, Vadodara શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની પણ અહીંયા પહોંચ્યા છે અને આ તમામ જે પરિસ્થિતિ છે તેની જાણકારી મેળવી અને જરૂરી સૂચન સહિતની જે પણ વાત હોય તે મૂકી રહ્યા છે. ત્યારે આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે રીતે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે અને એને જ લઈને અત્યારે તેઓ પહોંચ્યા છે. Vadodara શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની સાહેબ, શું કહેશો? આપ પણ અહીંયા ઉપસ્થિત થયા છો, તમામ પરિસ્થિતિ જાણી છે. આવતીકાલે જ્યારે વિસર્જન થવા જઈ રહ્યું છે, શું કહેશો?
ભગવાન શ્રી ગણેશનો ઉત્સવ Vadodara શહેરમાં ખૂબ ધૂમધામથી ઉજવાઈ રહ્યો છે અને આવતીકાલે ગણપતિ બાપાની ભાવભીની વિદાય શ્રદ્ધા અને આસ્થાથી ભાવિક ભક્તો પ્રતિમાનું વિસર્જન કરીને કરવાના છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા કુલ મળીને બારેક સ્થાનો ઉપર આ પ્રકારના કૃત્રિમ અને કુદરતી તળાવોની વ્યવસ્થા કરીને ભગવાનની ભાવભીની વિદાય થાય એ પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે. મારું અત્યારે નવલખી મેદાન ખાતે આવવાનું થયું છે. નિરીક્ષણ કર્યા પછી લાગે છે ખૂબ સુંદર વ્યવસ્થા ભાવિક ભક્તો માટે કરી છે. આવતીકાલે પ્રતિમા વિસર્જન ખૂબ સારી રીતે સંપન્ન થાય એવું ભગવાનને પ્રાર્થના કરી છે અને આવનારું વર્ષ શહેરીજનો માટે ખૂબ સુંદર થાય એવું ભગવાન શ્રી ગણેશના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ છીએ.
તમામ લોકો શાંતિપૂર્વક વિસર્જન કરી શકે તે પ્રકારનું અત્યારે પ્રાર્થના કરવામાં આવી રહી છે. સ્થાનિક કાઉન્સિલર જાગૃતિબેન કાકા પણ છે. બેન, શું કહેશો? તમે તો જ્યારથી આ તળાવની શરૂઆત થઈ, એટલે કે કામગીરીની શરૂઆત થઈ ત્યારથી દેખરેખ રાખતા આવ્યા છો. આવતીકાલની કેવી વ્યવસ્થા?
Vadodara એક સંસ્કારી નગરી, એક ઉત્સવપ્રિય નગરી છે. Vadodara ની અંદર બાપાનું આગમન ગણેશ ચતુર્થીના 15 દિવસ પહેલાંથી બાપાનું આગમન Vadodara ની અંદર થઈ ગયું હતું. દરેક ગલીમાં, દરેક રોડ ઉપર આપ જુઓ, તમે જ્યાં જો જ્યાં નજર કરો ત્યાં અત્યારે બાપા જ દેખાઈ રહ્યા છે. આવતીકાલે બાપાનું 10મા દિવસે વિસર્જન છે. એની અત્યારે પૂર્વ સંધ્યાએ આગલા દિવસે એની અહીંયા આગળ જે તળાવની કે શું તૈયારી છે એના ભાગરૂપે Vadodara ની કોર્પોરેશનની ટીમ, શહેર અધ્યક્ષ બધા જ અહીંયા આગળ આવ્યા છીએ અને ખૂબ સારી એવી વ્યવસ્થા કરેલી છે કે કોઈ પણ ભક્તને તકલીફ ન પડે. અને તળાવ તમે જુઓ તો તળાવની અંદર પણ દર એક કલાકે માણસ સફાઈ કરશે. તે એક તરાપો એવો મૂકેલો છે કે તળાવની અંદર જે કચરો પડે, ફૂલ પડે, એ બધું જ ત્યાં સફાઈ થશે. સીસીટીવી કેમેરાથી સજ્જ છે. પોલીસ, ફાયર, મેડિકલની ટીમ, કોર્પોરેશનની ટીમ, આ બધા જ અહીંયા આગળ તૈનાત છે અને Vadodara શહેરના નગરજનોને કોઈ પણ તકલીફ ન પડે એના માટે માન્ય કમિશનરશ્રી પણ ખૂબ એકદમ સજાગ છે.
ચોક્કસ, તો જે રીતે તમામ આયોજન કરવામાં આવ્યા છે અને તમામ આયોજનના ભાગરૂપે જે રીતે તમામ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે અને એક વાત ચોક્કસ છે કે આવતીકાલે જ્યારે વિસર્જન થવાનું છે ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવશે, ભક્તજનો આવશે, મોટામાં મોટી મૂર્તિઓનું પણ અહીંયા વિસર્જન થશે. ત્યારે તમામ લોકો શાંતિપૂર્વક રીતે આ તમામ પ્રક્રિયામાંથી પસાર થાય, શાંતિપૂર્વક માહોલમાં વિસર્જન સંપન્ન થાય તે માટેનું આયોજન પોલીસ વિભાગ અને પાલિકા દ્વારા કરવામાં આવ્યું છે અને તમામને અપીલ પણ કરવામાં આવી છે કે શાંતિપૂર્વક માહોલમાં તમામના સાથ સહકારથી આ વિસર્જન સંપન્ન થાય તે પ્રકારનું આયોજન અત્યારે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન સચિન પરમાર સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.